પાકિસ્તાન સામેના યુદ્ધમાં ઓપરેશન સિંદૂરની સફળતાને લઈ માંગરોળમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જુનાગઢ સાંસદ રાજેશભાઈ ચુડાસમા, કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ, માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઢિયા ઉપસ્થિત રહ્યા હતા. આ તિરંગા યાત્રા ગોપાલકૃષ્ણ ગૌશાળાથી પ્રારંભ કરી જૂના બસ સ્ટેશન, લીમડા ચોક સહિત શહેરના મુખ્ય માર્ગો પરથી નીકળી હતી, જેમાં નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન, ભાજપ અગ્રણી વેલજીભાઈ મસાણી, શહેર ભાજપ પ્રમુખ લીનેશ સોમૈયા, તાલુકા ભાજપ પ્રમુખ અર્જન આત્રોલિયા સહિત શહેર તેમજ તાલુકાના ભાજપાના કાર્યકરો તેમજ બહોળી સંખ્યામાં રાષ્ટ્રીય પ્રેમી લોકોએ ઉમેણકાભેર ભાગ લીધો હતો. ડીજેના તાલે વિશાળ તિરંગા યાત્રા નીકળતા ભારત માતા કી જય, વંદે માતરમના નારા ગુંજી ઉઠ્યા અને સમગ્ર લોકો દેશભક્તિના રંગે રંગાયા હતા.
જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામમાં આતંકી હુમલો થયો અને 26 નિર્દોષ લોકોની હત્યા કરી. એને હિસાબે કેન્દ્ર સરકાર દ્વારા અને પાકિસ્તાનના આતંકવાદીઓનો નાશ કરવા માટે ઓપરેશન સિંદૂર નામનું એક ઓપરેશન થયું, જેમાં પાકિસ્તાનના સેંકડો ત્રાસવાદીઓનો નાશ થયો. એને અનુસંધાને ભારતનો જે વિજય થયો છે, એ વિજયને લઈને આખા દેશની અંદર તિરંગા યાત્રાઓ કાઢવામાં આવી અને માંગરોળમાં પણ આજરોજ આ તિરંગા યાત્રા કાઢવામાં આવીને સેંકડોની સંખ્યામાં યુવાનો અને વૃદ્ધો, તમામ શ્રેણીના આગેવાનો જોડાયા હતા, જેમાં આપણા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, વેલજીભાઈ મસાણી તથા બંને તાલુકા અને શહેરના પ્રમુખોએ હાજરી આપી અને બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો, જેને હિસાબે જે સૈન્યએ આપણું કામ કર્યું છે એનો જુસ્સો વધે એના માટે આ તિરંગા યાત્રા કાઢવામાં આવેલી.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.